પર આપનું સ્વાગત છે. આજે પોરબંદરનો એક હજાર છત્રીસમો સ્થાપના દિવસ છે. મહાત્મા ગાંધીજી અને સુદામાજી જેવા બહુરત્નો સમાજને પ્રાપ્ત થયા છે અને જેને સુદામાપુરીથી શિકાગો સુધીના વિશેષણો મળેલા છે, તે પોરબંદર નગરીની પૌરાણિકતા સાબિત કરતું એક ધુમિલનું તામ્રપત્ર હાલ જામનગરના મ્યુઝિયમમાં મળી આવે છે. તો પોરબંદરની સ્થાપના જેઠવા વંશના રાજાઓએ વિક્રમ સંવત એક હજાર પિસ્તાળીસમાં શ્રાવણી પૂનમ અને શનિવારના દિવસે કરી હતી. જ્યારે બીજી તરફ સૌરાષ્ટ્રમાં ભગવાન શ્રી કૃષ્ણના વખતની બે નગરી એટલે કે દ્વારિકા અને સુદામાપુરી પોરબંદર હોવાનું મનાય છે. વિશ્વમાં સૌથી વધુ પોરબંદરમાં રોકાયેલા સ્વામી વિવેકાનંદનો આશ્રમ અને મહાત્મા ગાંધીનું જન્મસ્થળ કીર્તિ મંદિર પોરબંદરની ઐતિહાસિક ધરોહર છે. પૌરાણિક શહેર પોરબંદરની માટી જ કંઈક એવી છે કે આ શહેરના લોકો શાંતિ અને ભાઈચારામાં માને છે. એટલે જ તો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસની છબી ધરાવતું હોવા છતાં આ શહેરમાં ક્યારેય કોમી દંગા નથી થયા.
આજે આપણી સુદામા નગરી પોરબંદર પોતાનો એક હજાર છત્રીસમો સ્થાપના દિવસ ઉજવી રહી છે. આ દિવસ માત્ર ઇતિહાસનો જ નહીં, પરંતુ આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ અને આપણા ગૌરવનો ઉત્સવ છે. પોરબંદર એટલે એ ધરતી જેણે દુનિયાને મહાત્મા ગાંધી જેવા વિશ્વવિખ્યાત પ્રેરક આપ્યા, સુદા સુદામાજી જેવી મિત્રતાનું ઉદાહરણ આપ્યું અને અનેક મહાન સંતો, કવિઓ, કલાકારોને જન્મ આપ્યો.
ઘુમલીના રાજા ભાસ્કર દેવનું એક તામ્રપત્ર મળ્યું છે. એ તામ્રપત્ર વિક્રમ સંવત એક હજાર પિસ્તાલીસનું છે અને એમાં પોરબંદરની સ્થાપના વિશે થોડીક સૂચના છે, વાત કરવામાં આવી છે. તો એક હજાર પિસ્તાલીસને આધારે આપણે ગણતરી કરીએ તો આજે બરાબર એક હજાર છત્રીસમો સ્થાપના દિન છે.
જન્મદિવસની વાત કરીએ તો પોરબંદરનો એક હજાર પાંત્રીસ વર્ષ પૂર્ણ થઈ અને એક હજાર છત્રીસની અંદર આપણે જ્યારે પોરબંદરનો જન્મદિવસ થવા જઈ રહ્યો છે ત્યારે મને ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવું છું. અને ખાસ કરીને આ આપણું સુદામા નગરી, કૃષ્ણના મિત્ર એવા સુદામા નગરી છે અને ગાંધી જન્મભૂમિ છે, જ્યાં હાલ ખૂબ સરસ વિકાસ થઈ રહ્યો છે.
પોરબંદરની અંદર સુખ સમૃદ્ધિ અને ખૂબ વિકાસ કરે એવો જન્મદિવસ નિમિત્તે હું શુભેચ્છા દરેકને પાઠવું છું. આભાર.
પોરબંદરના એક હજાર ને છત્રીસમાં જન્મદિવસ પ્રસંગે હું ગૌરવની લાગણી અનુભવું છું કે પોરબંદર એક ખૂબ જ સારી જગ્યા છે અને આપણે બધા નસીબદાર છીએ કે આપણે પોરબંદરમાં વસવાટ કરીએ છીએ. પોરબંદરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું જ છે અને પોરબંદરનું તમામ વાતાવરણ જનતા માટે સાનુકૂળ છે. એ બદલ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ.